કચ્છ મોરબી લોકસભા બેઠક માટેની ચૂંટણી સંબંધિત અને મતદાન સંબંધિત માહિતી અપાઈ. કચ્છ કલેકટર કચેરી ખાતે પશ્ચિમ કચ્છ પોલીસ વડા, DDO દ્વારા પ્રેસ કોન્ફરન્સ મારફતે અપાઈ સમગ્ર માહિતી. કચ્છની 6 વિધાનસભા બેઠક અને મોરબીની 1 વિધાનસભા બેઠક મળી કુલ લોકસભા બેઠક માટે 19,35,338 મતદારો મતદાન કરશે. 18થી 19 વર્ષની ઉંમરના કચ્છના 37,680, મોરબીના મળી કુલ 43,049 જેટલા યુવા મતદારો મતદાન કરશે. કુલ 486 જેટલા સેવા મતદારો, 16,45,364 જેટલા ઓળખ કાર્ડ તૈયાર કરાયા છે. લોકસભા બેઠક માટે કચ્છના 1844 અને મોરબીના 295 મળી કુલ 2139 મતદાન મથકો પર થશે મતદાન. કુલ 2877 બીયુ, 2521 સીયુ અને 2735 વીવીપીએટીની ફાળવણી લેવામાં આવી છે. કુલ 20 નોડલ ઓફિસર સાથે 16,632 જણાનો સ્ટાફ ફરજ પર રહેશે. વધુમાં આદર્શ આચારસંહિતા માટે 19 જેટલી ટીમો પણ કાર્યરત કરાઈ છે. કચ્છના 1844 મતદાન મથકો પૈકી 924 જેટલા મતદાન મથકોનું વેબકાસ્ટિંગ કરવામાં આવશે, તો 42 જેટલા સખી પોલિંગ સ્ટેશન, 6 પીડબ્લ્યુડી પોલિંગ સ્ટેશન, 6 model polling station, 1 youth polling station નક્કી કરવામાં આવ્યું છે. 85 વર્ષથી વધુ વયના 14,427 મતદારો, પીડબ્લ્યુડી ફ્લેગ કરેલા 13,100 મતદારો મળી કુલ 27,527 મતદારો પોસ્ટલ બેલેટથી મતદાન કરશે તે માહિતી જિલ્લા સમાહર્તાએ આપી હતી.
ગઈકાલે જ્યારે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા દ્વારા પાર્લિયામેન્ટરી ઇલેક્શન્સનું શેડ્યુલ જાહેર કરવામાં આવ્યું છે, ત્યારે કચ્છમાં કુલ 7 એસેમ્બલી કોન્સ્ટિટ્યુએન્સી છે કચ્છની અને એક 65 મોરબીની. એ એસેમ્બલી કોન્સ્ટિટ્યુએન્સી જે 1 કચ્છ પાર્લિયામેન્ટરી કોન્સ્ટિટ્યુએન્સી છે, એના 19.35 લાખ વોટર 7મી મઈના રોજ મતદાન માટે જશે. એના માટે પૂરતી વ્યવસ્થા તંત્ર દ્વારા કરવામાં આવેલી છે. કુલ 2139 બૂથ વત્તા એક ઓક્ઝિલરી બૂથ બનાવવામાં આવેલા છે. પૂરતા પ્રમાણમાં ઈવીએમ જેની એફએલસી થઈ ગઈ છે એવા આપણી પાસે અવેલેબલ છે. આઈટીનો ઉપયોગ મહત્તમ થાય, જેથી બધા કેન્ડિડેટ્સને સરળતા રહે, લોકોને સરળતા રહે અને પાર્ટીઝને એક લેવલ પ્લેઇંગ ફિલ્ડ મળે, એના માટે એમસીસી વાયોલેશન્સ માટે સી વિજિલ એપ, પીડબ્લ્યુડી મતદાતાઓની ફેસિલિટી માટે સુવિધા સક્ષમ એપ, Voter helpline application, know your candidate application, વિભિન્ન એપ્લિકેશન્સનો પણ મહત્તમ ઉપયોગ થાય એવા તંત્ર દ્વારા પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. લેવલ પ્લેઇંગ ફિલ્ડ માટે money power, muscle power, misinformation અને એમસીસી, જે 4Mની વ્યાખ્યા ECI દ્વારા કરવામાં આવેલી હતી, એના માટે કુલ 23 FST, flying squad જેને કહીએ છીએ, 18 SST, static surveillance team, 6 video viewing team અને 13 વિડીયો સર્વેલન્સ ટીમની રચના કરવામાં આવેલી છે. એ ઓલરેડી એક્ટિવેટ થઈ ગઈ છે. કુલ 50%થી વધારા બૂથ ઉપર વેબકાસ્ટિંગ થાય એની પણ વ્યવસ્થા કરવામાં આવેલી રહી છે. જેટલા સંવેદનશીલ બૂથો છે એના ઉપર માઇક્રો ઓબ્ઝર્વર્સની વ્યવસ્થા પણ કરવામાં આવી રહી છે. 16,000 જેટલો સ્ટાફનો ડેટાબેઝ તૈયાર કરવામાં આવ્યા છે, જેને રેન્ડમાઇઝ કરીને વિભિન્ન બૂથ ઉપર મૂકવામાં આવશે. સાથે સાથે લોકોને જ્યારે મતદાન કરવા આવે ત્યારે સુવિધા રહે એટલે અશ્યોર્ડ મિનિમમ ફેસિલિટીઝ, જેમ કે પાણી, શેડ, રેમ્પ, એની વ્યવસ્થા દરેક બૂથ ઉપર અવેલેબલ છે. ખાસ એ લોકેશન જ્યાં 3થી વધારે બૂથ છે ત્યાં પાર્કિંગના ખાસ ધ્યાન રાખવામાં આવ્યા છે. પૂરતા પ્રમાણમાં સિક્યોરિટી ફોર્સીસનો બંદોબસ્ત ડેપ્લોયમેન્ટનું આયોજન કરવામાં આવ્યા છે. કોઈ જગ્યા કોઈ દૂષણ ના થાય, જેમ કે પ્રોહિબિટેડ સબસ્ટન્સ કે કોન્ટ્રાબેન્ડ સબસ્ટન્સ, એના માટે જેટલી એન્ફોર્સમેન્ટ એજન્સીસ છે, એમાં BSF છે, નાર્કોટિક્સ બ્યુરો છે, એ બધા સાથે સંકલન કરવામાં આવી રહ્યા છે. કસ્ટમ્સ છે, IT છે. સાથે સાથે 42 જેટલા સખી બૂથ, જેમાં આખી મતદાન પ્રક્રિયા ઇન્ક્લુડિંગ the security મહિલાઓ દ્વારા સંચાલન કરવામાં આવશે, એનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે.
ખાસ કરીને સાહેબ, આપ કાર્યક્રમ કચ્છ જિલ્લાના આપણે આપણી કોન્સ્ટિટ્યુશન બોલી દો આપણો કાર્યક્રમ ચૂંટણીનો.
હા, હું કહી દઉં. 12 એપ્રિલે જાહેરનામું પાડવામાં આવશે. પછી 19/4 સુધી લોકો મતદાર પત્ર પેલો ઉમેદવારી નોંધાઈ શકશે. 20 તારીખે ઉમેદવાર, 20 એપ્રિલે ઉમેદવારી પત્રોની ચકાસણી થશે. પછી 7 મઈ મતદાન યોજવામાં આવશે અને 4 જૂન મતગણતરી કરવામાં આવશે.
ખાસ કરીને સાહેબ, હજુ પણ કોઈ રહી ગયું હોય તો નોંધાવી શકશે એ પણ આપ જાહેર કરો તો.
જે નોમિનેશનના જે છેલ્લા દિવસ હોય એના 10 દિવસ પહેલા સુધી કોઈ મતદાર રહી ગયું હોય તો ફોર્મ નંબર 6 ભરીને પોતાનું નામ એડ કરાવી શકશે.